માંજલપુર વિસ્તારમાં શ્રેયસ વિદ્યાલય આવે છે અને ત્યાં જ હોળી અને ધૂળેટીનું પર્વ મનાવવામાં આવ્યું છે. પહેલા ધોરણ, સિનિયર કેજી, જુનિયર કેજી સાથે જ વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષક ગણે પણ હોળી મનાવી છે. હોળીનું જે પવિત્રતા છે, જે સમજણ છે, માહિતી છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવી છે. સાથે જ ધૂળેટી પણ રમવામાં આવી છે. ગુલાલ લગાવી અને એકબીજા સાથે, એટલે કે વિદ્યાર્થીઓ શિક્ષકો સાથે અને શિક્ષકોએ વિદ્યાર્થીઓ સાથે, નાના બાળકો સાથે ધૂળેટી રમી છે.
बैठ गई तो क्या हुआ? क्या हुआ पता है आपको? क्या हुआ बोलो, क्या हुआ? हाँ, होलिका जल गई लेकिन प्रहलाद को कुछ नहीं हुआ। क्यों कुछ नहीं हुआ? हाँ, क्योंकि वो उसने अच्छा सोचा था, किसी का बुरा नहीं सोचा था। इसलिए इस तरह क्या हुआ, अच्छाई की जीत हुई। क्या हुआ? जीत हुई। इसलिए हम होली करते हैं, इसलिए हम होली की पूजा करते हैं। देखो इस तरह से देखा आपने, है ना? और फिर दूसरे दिन हम क्या करते हैं, धुलेटी खेलते हैं ना, है ना, रंग के साथ खेलते हैं ना धुलेटी।
આજે વિદ્યાર્થીઓને શાળામાં હોળી અને ધૂળેટીની એક્ટિવિટી કરાવવામાં આવી છે. તદુપરાંત તેમના શિક્ષકોએ તેમને હોળીની વાર્તા સમજાવી છે અને કેવી રીતે પ્રહલાદ હોળિકાના ખોળામાં બેસીને પણ એ જીવતો રહ્યો છે, કારણ કે સતત નારાયણ ભગવાનનું સ્મરણ કર્યું હતું અને એ આસ્થાએ એને જીવતો રાખ્યો છે. આ થીમ બાળકોને વાર્તાના સ્વરૂપમાં સમજાયો અને હોળી પણ પ્રગટાવી. હોળી પ્રગટાવતી સમયે કયો કયું વસ્તુ અર્પણ કરે છે અને કેવી રીતે હોળિકા માની પૂજા થાય એ પણ પ્રેક્ટિકલી કરીને શિક્ષકોએ વિદ્યાર્થીઓને બતાવ્યું અને ઇકો ફ્રેન્ડલી ધૂળેટીનું ઉજવણી કરી તથા વિદ્યાર્થીઓને આજે ધાણી, ચણા અને ખજૂર નાસ્તામાં આપવામાં આવ્યા. આ અમારે પ્રી પ્રાઇમરીના વિદ્યાર્થીઓ છે, કિન્ડરગાર્ટન અને ફર્સ્ટ અને સેકન્ડ.